નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10 પહેલો મહિનો 2024, વાર બુધવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 3200થી 3221, સિંગદાણા 1660થી 1725, જીરું 4850થી 6334, રાયડો 900થી 1075 રૂપિયા, એરંડા 1075થી 1127, ચણા 1000થી 1085, રચકા બીજ 2950થી 3380, સુવા 1200થી 3630 રૂપિયા, મેથી 900થી 1167, અડદ 1400થી 1820, મગ 1400થી 2250, તુવેર 1650થી 2000 રૂપિયા, ધાણા 1120થી 1480, અજમો 2132થી 2132, સોયાબીન 880થી 910, જુવાર 830થી 960 રૂપિયા, લસણ 3000થી 4000, વરિયાળી 1860થી 1860, મરસા સૂકા 1200થી 3630, તલકાળા 2764થી 3118 રૂપિયા, તલ સફેદ 2700થી 3280, ઘઉં ટુકડા 531થી 622, ઘઉં લોકવન 501થી 567, મગફળી ઝીણી 1100થી 1310 રૂપિયા, મગફળી 1120થી 1435, કપાસ 1175થી 1508 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.